આ તો મિત્રો તમે જોઈ શકો છો કે ત્રીસના બેડમાં બટાકા તમને કેવા દેખાય છે. તો આજે એમાં પચાસ દિવસ પૂરા થઈ ગયા, જેથી કરીને આપણે તેમાં થોડા વચ્ચે જઈ અને બટાકા ખોદી અને જોઈશું કે કેવડા થયા છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો હવે આગળ વધીએ અને તમને બતાવીએ કે બટાકા કેવડા થયા છે. તો તમે તમારા ખેતરમાં જોયા હશે કે પચાસ દિવસના કેવડા બટાકા થયા અને કેટલા બેઠા છે તે. તો ચાલો હવે જઈએ અને ખોદીએ. આજે સવાર સવારમાં આવ્યા છીએ, જેથી ઠાર પડે અને એકલું પાણી છે. તો ચાલો, છતાં પણ આપણે તમના તમારા માટે આ વિડીયો બનાવ્યો છે, તો જોઈ લેજો મિત્રો અને તમને કેવું લાગે છે. તો ચાલો જોઈએ હવે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ખાડો ખોદી અને બટાકા કાઢી રહ્યા છીએ, જે તમને દેખાઈ રહ્યા છે કે કેવડા થયા છે. જોઈ લો મિત્રો, અને હજુ અંદર છે, એ ખોદીને કાઢી અને તમને બતાવીએ કે કેવડા થયા છે. જોઈ લો મિત્રો સાઈઝ. અને હજી આ અંદર પૂરી દઈ અને હવે આપણે બીજી જગ્યા પર બતાવીશું, જેથી કરીને આગળ પણ ખબર પડે. તો જોઈ લો મિત્રો, હવે આગળ તો જોઈ લો મિત્રો, હવે અહીંયા ખોદીશું જે પારામાં કેવડા થયા છે. તો ઘણા લોકો ખેડૂત મિત્રો બટાકા થઈ ગયા હશે, જેને પહેલાં વાવ્યા હશે તે, અને જેના પાછળથી વાવેલા હશે એના નાના હશે. જેથી કરીને દરેક ખેડૂતે ધ્યાન રાખવું કે અત્યારે ભૂંડનો ત્રાસ છે, તો ભૂંડ ખોદી ના ગાળે. તો જોઈ લો મિત્રો બટાકા. હવે આગળ જઈશું અને તમને બીજા છોડ ખોદી બતાવીશું કે એમાં પણ દરેક જગ્યાએ અલગ અલગ સાઈઝના હોય છે. તો મિત્રો, હવે જોઈ લો તમે પણ કેવડા નીકળે છે. અહીંયા થોડાક મોટા લાગે છે, જેથી કરીને દરેક જગ્યાએ અલગ અલગ સાઈઝના બટાકા નીકળે છે. તો જોઈ લો મિત્રો.
તૂટી ગયા અને અંદર મૂકી દઈશું. જે મોટા તો થવાના નથી, પણ બગડે નહીં એટલા માટે અંદર મૂકી દઈશું. અને હવે પાછા એક બીજી જગ્યાએ જઈશું અને ત્યાં શેઢાની નજીક બતાવીશું બહારની સાઈડ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જોઈ લો મિત્રો, અહીંયા કેટલા બેઠા છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ બટાકા છે. તો તમારા પણ છોડમાં કેટલા કેટલા બટાકા બેઠા છે કોમેન્ટ કરીને જણાવજો. જય માતાજી. વિડીયો પસંદ આવે સબસ્ક્રાઈબ કરી.